નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. રામલલ્લા હમ આએંગે, મંદિર વહી બનાએંગે, એક શંખનાદ ફૂંકાયો અને કહેવાય કે રામ ભક્તો છે એ કાર સેવા માટે ઉમટી પડ્યા. એ હતો ઐતિહાસિક દિવસ ભારત માટે, એટલા માટે કે ફરી એક વખત રામ રાજ્ય સ્થપાવાનું હતું. રામલલ્લાની જે મૂર્તિ છે મંદિરમાં સ્થપાવવાની હતી. આજે ઘડી આવી ચૂકી છે. બાવીસ જાન્યુઆરીએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ મંદિર છે એને ખુલ્લું મૂકશે. સમગ્ર દેશ અને કદાચ વિશ્વમાં ભક્તા રામ ભક્તો પણ આ મંદિર દર્શન માટે આવી પહોંચશે. પરંતુ આપણે વાત કરવી છે કાર સેવકો સાથે. ભાવનગરના કેટલાય કાર સેવકો એવા છે કે જેમણે ક્યાં ગયા હતા, તેમના કેવા અનુભવ રહ્યા છે તેવી આપણે વાત કરવાના છીએ. કિશોરભાઈ, સૌથી પહેલો સવાલ છે, કાર સેવક તરીકે આપ ગયા હતા અને હવે બાવીસ મે જ્યારે મંદિર ખુલ્લું મુકાવ્યું, કેવી લાગણી લાગે છે?
ઓગણીસો નેવું પ્રથમ કાર સેવા વાહિની પ્રમુખ કિશોરભાઈ ભટ્ટ. અમે અહીંથી પચીસમી તારીખે છવ્વીસમી વહેલી સવારે અને પચીસમી જવાની તૈયારી કરી હતી. તૈયારી કરતાં જ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન, કેન્દ્રમાં કોંગ્રેસનું શાસન, અમારી ધરપકડનો દોર ચાલુ થાય એવો અમને અણસાર આવતા ભાવનગરની જનતા રોડ ઉપર આવી ગઈ અને કર્ફ્યુ જાહેર કરવો પડ્યો. પરંતુ તમામ કાર સેવકો ગુપ્ત રીતે રાત્રે ખત્રીની વાડીમાં એકાંતમાં ત્યાં એણે નિવાસ કર્યો અને વહેલી સવારે અમે સાડા પાંચ વાગે ઇન્ટરસિટીમાં અમદાવાદ પહોંચ્યા અને અમદાવાદ જતાં જ અમદાવાદના, ભાવનગરના અને અમદાવાદના કાર્ય કારસેવકોની ધરપકડ થઈ. અમને સાબરમતી આશ્રમમાં લઈ ગયા. અશોકભાઈ ભટ્ટ, જયેન્દ્ર પંડિત એ વખતના મેયર અમારી સાથે હતા, પરંતુ રાતે જેલમાં પણ જગ્યા ન હોય. આખરે મેં રાતે દસ વાગે સાબરમતી રેલવે સ્ટેશન પહોંચ્યા અને અયોધ્યા જવા પ્રયાણ કર્યા. દિલ્હીમાં પણ રૂકાવટ, સ્ટેશનો સ્ટેશનો પણ રૂકાવટ. આખરે ઉત્તર પ્રદેશમાં એક જગ્યાએ અમારી ટ્રેન રૂકાવટ થઈ અને સંતરામ મંદિરના મહંતને લાકડીઓથી પીએસપીના યુપી પોલીસ જે મારી રહી હતી, પરંતુ અમારાથી જોયું ન જોયું. અમે બધા જ કારસેવકો ટ્રેનમાંથી ઉતર્યા અને એની સામે બુલંદી જનસભા કરી. આખરે સંતરામ મંદિરના મહંતને છોડવા પડ્યા અને અમારી સાથે જે ભોજન સમારંભ, જે ભોજન સામગ્રી હતી, સુખડી હતી, સૂકો મેવો હતો, પરંતુ બધા જ પીએસપી ઉત્તર પ્રદેશની મુલાયમસિંહ પોલીસે બધા જ ભોજન નાસ્તાનો ઘા કરી દીધો અને કાર સેવકોને કોઈ ભોજન ન રહે એવું એને નિર્માણ કર્યું. પણ કાર સેવકો કોઈ ઝૂક્યા નહીં. અમારું ધ્યેય હતું ભગવાન રામનું ભવ્ય મંદિર નિર્માણ કરવા. રામલલ્લા હમ આએંગે, મંદિર વહી બનાએંગે. ત્યારે ઉત્તર પ્રદેશના કીધું કે ઉત્તર પ્રદેશમાં ફરિંદા ભી નહીં ફરકેગા, પરંતુ એના પ્રશાસનને મેં એંસી ત્યાંસી કરી નાખી અને ટુંડલા સ્ટે રેલવે સ્ટેશન અમને ઉતાર્યા અને એકાંતમાં લઈ જવાની તૈયારી હતી અને એકે ફોર્ટી સિક્સ પણ કારસેવકોને બતાવી, પરંતુ કારસેવકો કોઈ ઝૂક્યા નહીં.
માં કાર સેવકો અડગ મનના હતા, આપ પણ એમાં સામેલ હતા, શું કહો છો?
કાર સેવકો ખૂબ જ અડગ હતા અને નિષ્ઠાથી કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગોમાં અમારે અયોધ્યા પહોંચવાનું હતું. તંત્રને અમારે વ્યસ્ત રાખવાનું હતું આ યોજનાના ભાગરૂપે. એટલે એક જગ્યાએથી અમારી ધરપકડ થાય, પછી બીજી જગ્યાએ અમને શિફ્ટ કરે, પણ છતાં અમે કોઈ પણ ડર્યા વગર, હિંમત હાર્યા વગર અને સરકાર મુલાયમસિંહ સરકાર સામે અમે ખૂબ જ લડ્યા અને કારસેવકોએ ખૂબ જ સંઘર્ષ કર્યો.
તમે શું કીધું? તમે પણ એક આમાં સહભાગી હતા.
હા, હું બાણુંની કાર સેવામાં ગયો હતો અને એ વખતે અહીંયા કોંગ્રેસની સરકાર હતી ગુજરાતમાં અને યુપીમાં છે કલ્યાણસિંહની સરકાર હતી. કેન્દ્રમાં પાછી જે છે એ સરકાર કોંગ્રેસની હતી. એટલે એ વખતે થોડો વિરોધ ને એવું બધું સરકારનું હતું જ તે, ધરપકડો ને એવું બધું થતી હતી રસ્તામાં. પણ અમે અહીંયાથી અમદાવાદ ગયા હતા અને અમદાવાદથી પછી ટ્રેનમાં લખનૌ થઈ અને પછી અયોધ્યા પહોંચ્યા હતા. અને એ વખતે ખૂબ જ નેવુંના જે છે કાર સેવા, ત્યાર પછી બાણુંમાં જે છે એટલો બધો જુવાળ, એટલો બધો ઉત્સાહ લોકોમાં હતો કે અહીંયા મંદિર બનવું જ જોઈએ. એટલે એથી ડબલ કરતાં વધારે સંખ્યા એ વખતે થઈ હતી અને ખૂબ જ ઉત્સાહ હતો. અને જે છે આપણે બધા જાણીએ છીએ કે છઠ્ઠી ડિસેમ્બરની જે કાર સેવા એ આખા વિશ્વની અંદર જે છે એ બધા લોકો જે છે એ કાર સેવકોમાં ઉત્સાહ દ્વારા એક હિન્દુત્વનું વાતાવરણ બન્યું હતું. અને મંદિર.
એક ઐતિહાસિક ઘટના હતી, છ ડિસેમ્બરની જે ઘટના બની હતી, સમગ્ર વિશ્વની નજર આ ઘટના ઉપર હતી. આપણે એમાં નથી, પરંતુ આપણે વાત કરવી છે જે રામ ભગવાનનું જે મંદિર બની ચૂક્યું છે અને હવે લોકાર્પણ થવાનું છે. આપ પણ એમાં એક સહભાગી છો, શું કહેશો?
કિરીટભાઈ વ્યાસ જે તે સમયે ભાવનગર જિલ્લા કાર સેવા સમિતિના સંયોજક તરીકે ભાવનગર શહેરના વાહિની પ્રમુખ કિશોરભાઈ ભટ્ટ અને જિલ્લાના વાહિની પ્રમુખ પંકજભાઈ વ્યાસની સાથે એકસો પાંત્રીસ લોકોને લઈ અને અયોધ્યા જવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. આજે અમે લોકોએ જે એ વખતે યાતના ભોગવી, જે વખતે પોલીસનો સરકારોનો અત્યાચાર ભોગવ્યો અને એમનું ફળ આજે મળી રહ્યું છે. આજે રામલલા બિરાજમાન થઈ રહ્યા છે અયોધ્યાની અંદર અને પૂરા દેશની અંદર જે ઉત્સાહનો માહોલ છે, ત્યારે આજે અમને ગર્વ થાય છે કે અમે અને અમારા જેવા લાખો કાર્યકર્તાઓ, સ્વયંસેવકો, કાર સેવકો, સંતો અને અન્ય અન્ય વિવિધ સમાજના લોકોએ જે બલિદાન આપ્યા છે, જે ભોગ આપ્યો છે, એનું પરિણામ આજે અમને મળી રહ્યું છે. અમે સૌ આની અંદર સહભાગી છીએ. આજે પણ અમે આ જ કામ કરી રહ્યા છે. ઘરે ઘરે અક્ષત ચોખા પહોંચાડીએ છીએ, લોકોને જાણ કરીએ છીએ કે રામલાલા બિરાજમાન થાય છે. આપણા પાંચસો વર્ષનો સંઘર્ષ છે એ આજે આપણે પરિપૂર્ણ કરી રહ્યા છીએ. ત્યારે સૌ આવો, જોડાવ અને દેશહિતમાં, રાષ્ટ્રહિતમાં, ધર્મહિતમાં આપ સૌ કામે લાગો એવી મારી સૌને પ્રાર્થના.
સાહેબ, આપ પણ આમ તો અત્યારે ઉંમર છે, કદાચ ત્યારે જુવાનીનો માહોલ હશે, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા એક ચડતું લોહી કહી શકાય, અને એમાં આપ ત્યાં ગયા હતા.
મારું નામ મનહરસિંહ ચુડાસમા. નેવુંની કાર સેવામાં અમે બધા સાથે એકસો ને પાંત્રીસ કે જે કાંઈ સંખ્યાથી બધા સાથે હતા. અને આગ્રાથી દસેક કિલોમીટર ટુંડા ગામ પાસે અમારી બધાની ટ્રેન રોકી લીધી. ત્યાંથી અમે બધાએ પેડલ કૂચ માર્ચ કરી અને પછી અમારી બસ હાજર કરી. બસ હાજર કર્યા પછી પોલીસે અમારી બધાની ધરપકડ કરી અને આગ્રાની જેલની વ્યવસ્થા કરી, ત્યાં અમને બધાની સાથે રાખ્યા. આવી રીતે અમારા બે દિવસ ત્યાં જેલમાં રાખ્યા. પછી બધા ઉગ્ર આંદોલન થવાથી અને વિવિધ બધાના સહકારથી બધાને છોડી મૂક્યા અને ત્યાર પછી અમે બધા પછી પરત ભાવનગર આવ્યા. આવી રીતે રામલલ્લાના કામ માટે સમગ્ર દેશમાંથી કારસેવકો ઉમટી પડ્યા હતા. એમાં ભાવનગર જિલ્લાએ પણ મુખ્ય ભાગ ભજવેલો. તો ફરીથી આપણે બાવીસ તારીખે આપણું જે બધાનું કાર્ય સિદ્ધ થાય છે એ બદલ હું ખૂબ હર્ષ અનુભવું છું અને સમગ્ર ભાવનગર જિલ્લા અને રાષ્ટ્રને આ કાર્યની અંદર પૂરા સહકારથી અને ઉમંગથી અને દિવાળીની જેમ આપણે એક ઉત્સવ ઉજવીએ એવી મારી બધાને નમ્ર વિનંતી છે.
કિશોરભાઈ, કાર સેવાની વાત થઈ, અનુભવની વાત થઈ, એવી કઈ ઘટના હશે કે તમને જ્યાં સુધી અંતિમ શ્વાસ હોય ત્યાં સુધી આ કાર સેવામાં જે આપની ઉપર જે વાત થઈ યાદ રહેશે, એવી કઈ ઘટના?
અમને ટુંડલા સ્ટેશનથી પોલીસ, પીએસપી, ઉત્તર પ્રદેશની માથાભારે પીએસપી પોલીસ કહેવાય, એણે અમને ઇમરજન્સીમાં આગ્રા એન્ટરટેનિંગ કોલેજ જે અવાવરું હતી, જે ચારે કોરથી લોક હતી અને ચારે કોરથી અમે કોઈ જગ્યાએ કોઈની સાથે વાત ન કરી કે ચીત ન કરી હતી, પરંતુ અમે ઉપરથી ત્રીજા માળે ચડીને મેસેજ મોકલાવ્યા. આ તેના ધારાસભ્ય હજારોની સંખ્યામાં આવી અને અમારી મદદ આવ્યા અને એન્ટરટેનિંગ કોલેજના અમારા સ્વયંસેવકો હતો એણે પણ દિવાલમાં બાખોરા પાડી અને દિવાલમાંથી બહાર નીકળ્યા અને અમે એકસો બધા જ કારસેવકો અલગ અલગ થઈ ગયા. અને બીજે દિવસે જે મેં રેલી નીકળીને એ રેલી આગ્રાના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યથી હતી. હવા લાખની માનવ મેદની સાથે અને અયોધ્યા ચલો અયોધ્યાના આહવાન સાથે અયોધ્યાના માર્ગ ઉપર આગળ વધી રહ્યા હતા ત્યારે આગ્રાનો પોલીસ કમિશનર ભૂપસિંહ હવામાં ગોળીબાર કર્યો અને ગોળીબાર વખતે અમે પણ આહવાન ઝીલ્યું કે તારામાં તેવડ હોય તો કર ગોળી, અમે બલિદાન દેવા તૈયાર થઈ, આહુતિ દેવા તૈયાર થઈ. પોલીસ કમિશનર આખરે બી ગયો, એ તો રામ ભક્તો મરને કે લીએ આયા, ક્યાં કરે? હા, અને એનું પ્રશાસન અસ્તવ્યસ્ત થઈ ગયું. અને આજે તેત્રીસ વર્ષના વાણાવાયા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જનસંઘ, ભાજપ એના હર પળે ચૂંટણી ઢંઢેરામાં ભગવાન રામનું ભવ્ય મંદિર નિર્માણ, ત્રણસો સિત્તેરમી કલમ હટાવ અને આખરે ક્રમે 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 રામ ભક્તો અને પૂરા દેશના હિન્દુ સમાજ સંગઠિત બની આજે ન ભૂતો ન ભવિષ્યથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ભવ્ય રામ મંદિર અયોધ્યામાં નિર્માણ થવા જઈ રહ્યું છે. રામ રાજ્યની કલ્પના મહાત્મા ગાંધીએ કરી હતી, પરંતુ એ જ કોંગ્રેસે પંચોતેર વર્ષ સુધી કંઈ કર્યું નહીં. એ ભારતીય જનતા